બપોરના ભોજનના એક કલાક પહેલાં આ એક ચમચી પાવડર ગરમ પાણી સાથે લઈ લો. ખરેખર તમારા પેટની ચરબી ઓછી થશે, કમરના ઇંચ ઘટશે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે અને એ ઉપરાંત વજન ઘટશે. મિત્રો, આ એક ચમચી તમારા ઘરેલું મસાલામાંથી જ બનવાની છે. અહીંયા તમારે કોઈ પણ પ્રકારની બહારથી ખોટા ખર્ચ કરવાની ઝંઝટ નથી. અત્યાર સુધીની સૌથી બેસ્ટમાં બેસ્ટ આ રેમેડી છે વેઇટ લોસ કરવા માટેની. વજન ઘટાડવા માટેના આમ તો ઘણા બધા પ્રયત્નો કર્યા હશે તમે અને થાકી પણ ગયા હશો, પરંતુ આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે, આ ઉપાયની મદદથી તમારું ફેટ લોસ થશે. તમે ચાહો તેટલું તમે આરામથી વેઇટ લોસ કરી શકો છો. તો ખરેખર મિત્રો, વજન ઘટાડવા માટેના અસંખ્ય પ્રયત્નો કરીને થાક્યા છો તો ચોક્કસ તમે આ ઉપાય ભોજનના એક કલાક પહેલાં ફોલો કરજો. આ ઉપાયની મદદથી તમે જે પણ ખોરાક ખાઓ છો એનું પાચન થશે, સાથે સાથે તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થશે. ધ્યાનમાં રાખવા જેવી વાત એક જ છે કે નિયમિત રીતે તમારે ભૂખ કરતાં ઓછું જમવું. સાથે સાથે તમારે બીજું ધ્યાન એ રાખવાનું છે, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું. અને ત્રીજું ધ્યાન એ રાખવાનું છે કે તમે જ્યારે પણ તમે આવી રીતે તમે વેઇટ લોસ કરવા માંગતા હોય ત્યારે સવારે નરણા કોઠે તમારે હુંફાળું ગરમ પાણી અવશ્ય પીવાનું છે. તો ખરેખર આ કેવી રીતે વેઇટ લોસ પાવડર બને છે એની જોઈએ આપણે રેસીપી. એના માટે જે સામગ્રીની વાત કરીએ તો સો ગ્રામ જીરું. જીરાની અંદર પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ તત્વ રહેલું હોય છે. જીરાની અંદર પ્રોટીન છે, જીરાની અંદર ફાઇબર છે. જીરું છે એ વજન ઘટાડે છે. જીરું તમારા શરીરની કેલરીની ચરબી બાળવાનું કામ કરે છે. જીરાની મદદથી તમારું વેઇટ લોસ થશે, જીરાની મદદથી તમારું ફેટ લોસ થશે, જીરાની મદદથી તમારા શરીરની ચરબી પણ આરામથી ઘટવા લાગશે. જીરું છે એ અત્યારે નહીં, આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં પણ કહ્યું છે કે જીરું વજન ઘટાડે છે, ચરબીને ઓગાળે છે, સાથે સાથે શરીરને ખડતલ બનાવે છે. જીરાની અંદર હાજર જ્યારે પણ વજન ઘટે છે ત્યારે શરીરને નબળું પડવા દેશે નહીં. સો ગ્રામ જીરાની સામે પચાસ ગ્રામ આપણે લીલા સોરી કડવી મેથીના બીજ લેવાના છે. જે કડવી મેથીના દાણા હોય છે તે તમારા શરીરની અંદર ચરબીને તોડે છે, કાપે છે. કડવાશ છે તમારા શરીરની અંદર રહેલા ગંદા ફેટ, વિસરલ ફેટને દૂર કરવાનું કામ કરે છે. ગંદુ ફેટ તમારા શરીરની ચરબી આપોઆપ ઘટાડે છે. તો આ ગંદુ ફેટ છે એ તમારા શરીરને જે બહારના ભાગે જે ચરબી દેખાતી હોય એને વિસરલ ફેટ કહેવાય છે. એ વિસરલ ફેટ ઘટાડે છે મેથી દાણા અને જીરું. હવે આપણે અંદરના જે જે ફેટી લીવરની સમસ્યા હોય તો શરીરની અંદર જે નસે નસમાં કોલેસ્ટ્રોલ છે, ચરબી છે, એને કેવી રીતે દૂર કરવી, તો એના માટે આપણે ઘરેલું મસાલાનો ઉપયોગ કરીશું.
તજનું લાકડું લઈએ આપણે, બહુ જ ઓછું, અંગૂઠા જેટલું તજનું લાકડું લેવાનું છે, એક તમાલપત્ર અને એક બાદિયું. આ ત્રણે ત્રણ વસ્તુની અંદર રહેલા હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબીને ઓગાળે છે, શરીરમાંથી ખેંચીને બહાર કાઢે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. મિત્રો, આ જે વસ્તુ છે એ ખૂબ અસરકારક છે વજન ઘટાડવા માટે. મેથી અને જીરાના કારણે તમારી બહારની ચરબી ઘટે છે, જેના કારણે બોડી શેપમાં આવે છે અને તમાલપત્ર, તજ અને બાદિયાની મદદથી તમારા શરીરની અંદરની ચરબી ઘટે છે, જેના કારણે કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, પાચન તંત્રની ગડબડ, આ બધા રોગોમાં રાહત થતી હોય છે. તો સો ગ્રામ જીરું, પચાસ ગ્રામ મેથીદાણા અને થોડું નાનું એવું તજનું લાકડું, એક જ તજનું પાન છે અને એક જ બાદિયું છે. જો તમે વધારે એકસાથે પાવડર બનાવો તો બધી જ વસ્તુ છે એનું મેઝરમેન્ટ તમે ડબલ કરી લેજો. અને તમને એવું લાગે છે કે તમે એકદમ દુબળા પાતળા છો પરંતુ પેટ પાસે ચરબી છે, તો તમે તમાલપત્ર અને તજનું સેવન થોડું વધારે કરો, કારણ કે તજ અને તમાલપત્ર છે પેટની ચરબીના એન્ટી જે સેલ્સને ઓગાળવાનું કામ કરે છે, જેના કારણે આપણી લટકતી ફાંદ પણ ગાયબ થાય છે. તો ખરેખર મિત્રો, અહીંયા હવે આપણે બધી જ વસ્તુઓમાંથી બનાવી લઈએ વેઇટ લોસ પાવડર. તો અહીંયા સૌથી નાની મિક્સર જારમાં આપણે વેઇટ લોસ પાવડર બનાવીને રેડી કર્યો છે. આ વેઇટ લોસ પાવડર છે એને તમારે બપોરના ભોજનના એક કલાક પહેલાં ગરમ પાણી સાથે લેવાનો છે. આ પાવડર લેવાથી ખાધેલા ખોરાકનું પાચન થશે, નવી ચરબી નહીં બને, જૂની ચરબી બનતી અટકી જશે, સાથે ઘણા બધા ફેરફારો થશે. તો ખૂબ સરસ મજાની આ માહિતી માત્ર તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો. ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું કે સૌથી વધારે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને તમારા સોશિયલ મીડિયામાં આ વિડીયોની લિંક શેરિંગ કરશો.